નથી.
પાણીને અમે વિનંતી કરવી કે તમે ચૂંટણી અમારી સાથે આંદોલનમાં જોડાઓ.
નહીં નહીં, ઉભા રહ્યો. નહીં, આ ભાજપના ઉભા રહ્યો ભાઈ. આ ભાજપના આગેવાનોને ખબર હોવી જોઈએ કે ચોવીસ કલાકમાં જો નિકોલમાં અમદાવાદમાં રોડ થઈ જતા હોય તો અહીંયા કેમ ન થાય? આ લોકોએ અમને સાથ સહકાર દેવો જોઈએ. સામાન્ય લોકોના મતથી આ લોકો પ્રતિનિધિત્વ કર્યું છે.
એ સાડા ચાર વર્ષ ક્યાં ગયા હતા તમે? સાડા ચાર વર્ષ કોંગ્રેસ વાળા ક્યાં ગયા હતા? તાલુકા જિલ્લાની ચૂંટણી
ત્રીસ વર્ષથી આ જોવો, ત્રીસ વર્ષથી આ જોવો.
તમે ત્રીસ વર્ષથી સરકાર છે અને બરોબર નાટક કરવા છે. આ માટીથી ખાડા બુરાય. આ કોઈ વાડી વિસ્તારનો રોડ છે, આ રાજકોટ ભાવનગર હાઈવે છે. બતાવો ભાનુબેનને, મત લેવા ટાઈમે આવે ત્યાં તો પેરિસ જેવા રોડની વાત હતી. ભાજપના હોદ્દેદારોને અમારી ભેગો સાથ સહકાર આવવો જોઈએ. એનાથી નો બોલાતું હોય અને બીક લાગતી હોય તો અમારી પાછળ ઉભા રહીએ.
લાવો,
બાકી વાહિયાત વાત ન કરે અને પાછળ ઉભા રહીએ.
લાવો.
એકવાર અને ખાડા અહીંયા માટીમાં, અહીંયા માટીમાં જોવો, માટી
બીક લાગે તમને?
શેની બીક લાગે?
બતાવું તમને કેમ
બીક લાગે તમને?
હું તમારી પાસે
બીક લાગે છે?
તો ખાડા તો નહીં.
એમને મારી વાત સાંભળો, મારી વાત
બહાર આવી જાઓ.
ચોવીસ કલાકમાં ચોવીસ કલાકમાં ખાડા.
મારી એમને બીક લાગતી હોય તો હું સામેથી આવ્યો છું. મારા મારા બાપનું ગામ છે, મને બીક લાગે કઈ? અને બીજું, અમે ભાજપના આગેવાનો કોઈ બી એવા નથી. શું કામ એને કે લોકોની વચ્ચે રહેવા વાળા છે, લોકોના કામ કર્યા છે. બધાને ખબર છે ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય, ચાલુ ચોમાસા દરમિયાન ડામર રોડનું કામ ન થાય એટલે કામ આપણે બંધ રાખ્યું છે.
હા રવિ, સેજ તો આમ રાખો યાર. હવે
અમે અમે નહીં, અમે જવાબ દઈશું કર્યો મીડિયમ જવાબ દઈશું આપણે.
તમે બોલો, મીડિયા વાળા પૂછવાથી બોલો બોલો તમે તમારે હું પૂછું તમે કયો.
હા, હાલો, ચોવીસ કલાકમાં
બહાર આવતા રહ્યો, બહાર આવતા
અરે વાત છે ભાનુબેન નથી,
દઈશું.
બહાર આવતા રહ્યો તમે.
મારી વાત સાંભળો.
એમને સાંભળો, બહાર આવતા રહ્યો તમે.
એ એમ કે છે રૂપાલા સાહેબ નથી દેખાતા, ભાનુબેન નથી દેખાતા. રૂપાલા સાહેબ કાલે ત્રંબાની બાજુમાં મૈકામાં શાળાનું ઉદઘાટન કરવા ગયા હતા.
એક બાર એમ નહીં,
કાલે સવારે ત્રંબાથી પાંચ કિલોમીટર દૂર મૈકા ગામે સરકારી શાળાનું ખાતમુહૂર્ત કર્યું અને એ જ આપણે નિશ્ચિતભાઈ ખૂંટના તાલુકા પંચાયતનો
બાર
એ આ ચાર મહિના પહેલા અહીંયા રોડ નું ખાતમુહૂર્ત કર્યું છે.
વિસ્તાર છે.
એ એ ચાર મહિના પહેલા
મોટું બહાર કાઢો ચેતનભાઈ.
ચેતનભાઈ બારે આવતા રહ્યો તો.
એ ચેતનભાઈ, ચેતનભાઈ બહાર આવતા રહ્યો ને.
એ ચેતનભાઈ,
તો મેં મેં તમને અગાઉ કીધું, મને મને મેં તમને અગાઉ કીધું કે ભાનુબેનનું, અરે ભાઈ બે મિનિટ તમે સાંભળો તો ખરા.
એ ચેતનભાઈ, ડર લાગે તમને? બારે કા નથી આવતા? એમ નહીં ચેતનભાઈ, ડર લાગે, બારે કા નથી આવતા?
તો મારે
બારે આવતા રહ્યો તો નથી આવતો.
અને ચાર મહિના પહેલા રોડ નું ખાતમુહૂર્ત
કેટલા
બહાર આવતા રહ્યો એમ જ
કર્યું છે.
અરે બારે આવીશું, મારું બહાર આવવા મને કઈ વાંધો ન હોય.
કહું છું.
હું મારા એક સામાજિક પ્રસંગમાં જાઉં છું.
આ ખાતમુહૂર્ત બધા કરી જાય છે.
આ તો મને ખ્યાલ પડ્યો કે આ મને તો અચાનક હતું, મને કઈ ખ્યાલ નહોતો. હું તો એક સામાજિક પ્રસંગમાં જતો હતો, મને ખબર પડી. તો સ્વાભાવિક છે, સાચી વાત હોય કેવી મારી ફરજ છે. સ્વાભાવિક રોડ રસ્તામાં ખાડા પડ્યો તો એનું પેચવર્કનું કામ ચાલુ છે.
લાવો
ચોમાસા દરમિયાન ડામર રોડના કામ થાય ખરા?
બતાવે, ચાલુ હોય તો ક્યાં બતાવે?
મને તમે મીડિયા જ કયો, તમે મને મીડિયા કયો.
ચાલુ હોય તો નહીં. ચોવીસ નિકોલમાં થઈ જતું હોય તો અહીંયા કેમ નથી થતું?
આ નિકોલની વાતો કરે છે, આપણે રાજકોટ ભાવનગર હાઈવે ની વાત કરે છે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નિકોલમાં આવે ને લાલ લાજમ પધરાય.
હા,
હા, આ આ નિકોલ ઠેઠ
આવી લાલ લાજમ અમારા
અને આ ચાર અને
ગુજરાત.
સરકારમાં નથી જોતી.
આ
ખાલી સારા રોડ રસ્તા કરી આપો.
આ ચેતનભાઈએ ચાર મહિના પહેલા આ રોડ નું ખાતમુહૂર્ત કરેલું છે. ચેતનભાઈએ ચાર મહિના પહેલા રોડ નું ખાતમુહૂર્ત કરેલું છે. ફોટા જોતા હોય તો મારી પાસે છે. તો પછી કેમ ખાડા પડ્યા?
રોડ
તો કેમ ખાડા પડ્યા? તો કેમ ખાડા પડ્યા?
રોડ રસ્તાને લઈને કોંગ્રેસ અને
આ આ
જો કોંગ્રેસ વાળાને વચમાં બોલું પેલા એને સાંભળી.
આ તમે બોલો પછી હું બોલું.
આ વચમાં એને કયો કોઈ બોલે નહીં.
આ નહીં બોલી.
આમ ભાઈ, તારે જે ડિબેટ કરવું એ નિશ્ચિતભાઈ કરજે, મને કાંઈ વાંધો નથી.
નહીં બોલી હાલો.
હું અહીંથી સામાજિક પ્રસંગમાં અત્યારે જાતો હતો, મને ખ્યાલ પડ્યો કે અહીં ટ્રાફિક આવડો મોટો છે, પાછળ બે એમ્બ્યુલન્સ ઊભી થઈ, એમ્બ્યુલન્સ છે તો ટ્રાફિક શેનો છે, એટલે એના માટે હું આગળ આવ્યો. આગળ આવ્યો ત્યાં કોંગ્રેસ વાળાએ આ આ દાખલા તરીકે અત્યારે લોકોની હાલાકી દૂર કરવા માટે કર્યું છે કે હાલાકી કરવા માટે કર્યું છે, કાંઈ વાંધો નહીં, એમનો પ્રશ્ન છે એને ઉઠાવ્યો છે. હવે જે આ રોડની જે વાત કરે છે એ રોડ ચાર મહિના પહેલા એમ કહે છે મેં ખાતમુહૂર્ત કર્યું, આ કર્યું રૂપાલા સાહેબને હસ્તે કર્યું, અમે જ કરેલું છે, ભાજપના આગેવાનો દ્વારા જ કરવામાં આવ્યું છે અને એમના ત્રંબા ખાતે જ કરવામાં આવ્યું છે, એના હોમ ટાઉનમાં કરવામાં આવ્યું છે. અમે કાંઈ ના નથી પાડતા, કરેલું જ છે. હવે દાખલા તરીકે કામગીરી ચાલુ કરવામાં વહીવટી પ્રોસિજરમાં એક દોઢ મહિનો થયો, ત્યાં ચોમાસું બેસી ગયું, પંદર જૂનથી ચોમાસું બેસે. હવે તમે મને કહો કે પંદર જૂન ચોમાસું બેસે, ચાલુ ચોમાસે ડામર રોડ થાય કે ન થાય? આપણે જો, અને એ વાત કરે છે નિકોલની, તો ભાઈ કર્ણાટકે વ્યા જાવ ને આપણે હીરો, ન્યાય રસ્તામાં ખાડા નથી.
હવે હવે એને પૂછી લઈ. હા, હવે હવે એમને પૂછી લઈ, એમને
હવે હવે ઈ એવું કહે છે કે પેચ વર્ક નથી કર્યા. શું
પેચ વર્ક તમે કર્યું હોય તો અહીંથી જોતા જાઓ. ચાર મહિના પહેલા એ ભાજપના પદાધિકારીઓએ મારા કસ્તુરબા ધામમાં રોડનું ખાતમુહૂર્ત કરેલું છે. એ તમે પાંચ કરોડની ખાલી આરટીઆઈ માહિતી માંગો, કેટલા ખાડા પુરાના, કેટલું પેચવર્ક કર્યું એની માહિતી આપો. એ ભાજપના હોદ્દેદારો કે છે અત્યારે લોકોની વચ્ચે રહેવાનું છે અને તમે નાટક કરો છો. તમે એમ કહો છો કે અમે પાંચ કરોડ વાપરી છે, તો ક્યાં વાપરો છો? અમારો અધિકાર છે, લોકોએ અમને મત આપ્યો છે.
તમારો નિશિતભાઈ પ્રશ્ન શું છે?
તમને તમને ભાજપ એમ કે છે ભાદરવાના ભીંડા છો.
પ્રશ્ન પ્રશ્ન ભાદરવાના ભીંડા ઈ પોતે છે. આ લોકો જયારે માનો કે કોઈ પદાધિકારી આવે ત્યારે દેખાય છે, પછી ગાયબ થઈ જાય છે. લોકોને આજ તમે એમ કહો છો કે પેચવર્ક નથી થતું, તો અમદાવાદમાં પેચવર્ક કઈ રીતે થાય છે? ત્યાં ટેન્ડર કેમ મંજૂર થાય છે તો અહીંયા કેમ નથી થતું?
નિશિતભાઈ નિશિતભાઈ એવું નિશિતભાઈ એવું કહે છે કે દર દસ દિવસે ભાનુબેન અહીંયા આવે છે.
આ છ મહિને ભાનુબેન આવે છે, અમે તો જોતા નથી ભાનુબેન શું કરીને વયા જાય છે. ભાનુબેનને પ્રતિનિધિત્વ તરીકે પસંદ કર્યા છે તો લોકો વચ્ચે જવું જોઈએ, લોકોની રજૂઆત સાંભળવી જોઈએ, નહીં કે ભાજપના ઘરે જવું જોઈએ. ભાજપના ઘરે જાય તો ઘરની મને ઘરે જ વખાણ કરશે.
આ હું તમારા ઘરે આવે છે ખાલી ભાનુબેન?
તમે શું કહેવા માંગશો?
મારી વાત તો જો, આખા ગુજરાતને ખબર છે, રાજકોટ આખાને ખબર છે, અમારા રાજકોટ તાલુકાને ખબર છે કે ભાનુબેનનું સ્વાસ્થ્ય સારું નહોતું, સારું નહોતું એ શું કામ નહોતું એ બધાને ખબર છે. તો આપણે સ્વાસ્થ્ય માથે રાજકારણ કરવા નીકળ્યા છે? શું આપણે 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 ગુજરાતના છોકરાઓ નથી? આપણે કોઈનું આવું ખરાબ વાત ઉડાડીને આપણને શું બાધી સ્વાસ્થ્ય?
નિશિતભાઈ, સ્વાસ્થ્યની વાત નથી, દર દસ દિવસે તમે કહો છો આવે છે, પેલાનું શું છે?
હા, મારી વાત સાંભળો, ગઈકાલનો દાખલો હતો, ગઈકાલે જ મારે વાત થઈ હતી સરદારમાં કે હવે તમારું થોડુંક સ્વાસ્થ્ય સારું થયું છે, આપણે હવે રાજકોટમાં આવતા થયા છો, તો મારા સરદારની અંદર ખાતમુહૂર્ત.
ચેતનભાઈ, રોડ ક્યાં સુધીમાં બનશે? રોડ ક્યાં સુધીમાં બનશે?
રોડ રોડ ક્યાં સુધી?
હવે ભાઈ તમે બધાએ આનાથી વાકેફ છો, નિવિદા થઈ ગઈ હોય, મારી વાત સાંભળો, નિવિદા થઈ ગઈ હોય, જેનું વર્ક ઓર્ડર લેવાઈ ગયો હોય અને જેની પ્રાથમિક કામગીરી ચાલુ થઈ ગઈ હોય, કોન્ટ્રાક્ટરની જવાબદારી નહીં.
નહીં, એટલે તમને પૂછી
બીજું, ચાલુ ચોમાસે ચાલુ વરસાદમાં ડામર રોડનું કામ થઈ શકતું હોય તો આપણે કરાવવું છે. આના જ પાછા ફોટા પાડી દે છે ચાલુ વરસાદે ડામર રોડનું કામ ચાલુ છે.
તો કરો જ છો ને, એમાં ક્યાં મોટી વાત છે?
તો આપણે આપણે કરવું યોગ્ય છે? મને કયો.
અને તબિયત સારી ન હોય તો ભાનુબેન રાજીનામું આપી દે.
ચોમાસા દરમિયાન જો
તો પરસોત્તમભાઈ રૂપાલા તો મજા છે, એને તો કઈ વાંધો નથી.
એક મિનિટ, એક મિનિટ,
તો પરસોત્તમ રૂપાલાભાઈ ક્યારે આવ્યા? એને તો સ્વાસ્થ્યને કઈ તકલીફ નથી.
આના આના અમારા નિશ્ચિત
અમારે દસ દિવસમાં દસ દિવસમાં પેચ વર્ક ચાલુ નહીં થાય તો અમે ભાનુબેનના ઘરનો ઘેરાવ કરવાના છે, પરસોત્તમભાઈ રૂપાલાના ઘરનો ઘેરાવ કરવાના છે. બીમાર હોય તો પ્રતિનિધિત્વ તરીકે તમે છોડી દો, બરોબર? બાકી જનતા તમારી વાયા શું હોય કે પાંચ લાખ જનતા હેરાન થાય? આ તમારી વાયા સ્વાસ્થ્ય વાયા અમને મજા નથી, છતાંય અમે અહીંયા આવી છીએ.
હવે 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 મારી વાત સાંભળો. આ ભાઈ આ ભાઈ એમ કહે છે કે ભાનુબેનનું સ્વાસ્થ્ય ન હોય તો રાજકારણ છોડી દો, આ છોડી દો, કાંઈ વાંધો નહીં. તો શું ભાનુબેન ફોન ઉપર કે કાંઈ વહીવટી સૂચનાથી કઈ કામગીરી ન કરી શકે એવું નથી? અને કરેલી છે. અમે વારંવાર જો અમે અહીંથી રાજકોટ જઈએ છીએ ડેઈલી. આ વસ્તુ કેવી છે, તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ચૂંટણી હમણાં ત્રણ ચાર મહિનામાં આવે છે. હવે આ થોડુંક નીકળે તો થોડુંક નાનું મોટું કાંઈક લોકોને એમ થાય કે આ કોંગ્રેસ વાળા કંઈક કામ કરે છે. બાકી એને ખબર છે કે નિવિદા થઈ ગયેલી, કામ થાય થાય થાય. આ આ ચાર સાડા ચાર વર્ષ આ ક્યાં ગયા
મેં
ક્યાંથી ક્યાં સુધીનું?
હતા બધા?
ક્યાંથી?
અરે વધીને જો રાજકોટ આજી ડેમ ચોકડીથી અમારી હદ રાજકોટ ડિવિઝનની જંગોળ સુધી આવે, ત્યાં સુધીની સાડી સત્યાવીસ કરોડના ખર્ચે.
બરોબર, ત્યાં સુધી પેચવર્ક કરવામાં આવશે કે નવું?
અરે પેચવર્ક નહીં, ડામર રોડ મંજૂર થઈ ગયો સત્યાવીસ કરોડ રૂપિયાના ખર્ચે, સત્યાવીસ કરોડ
બરોબર.
ચેતનભાઈ નું ચેતનભાઈ નું કહેવાનું એવું છે કે ચૂંટણી આવે છે એટલે મારી પાસે ત્રીજા મહિનામાં કલેક્ટરને લેટર લખેલો છે.
ખર્ચે.
ત્રીજા ભાઈ ત્રીજા મહિનામાં કલેક્ટર સાહેબને રોડ બાબતે લેટર આપેલો છે, મારી પાસે છે ચૂંટણી લક્ષી.
એટલે ભાઈ લેટર આપ્યો એવું થઈ સરકાર મંજૂર કરે છે.
અને આ આ નિશિત કોર્ટ આ નિશિત આ નિશિત આ નિશિત કોર્ટ ચૂંટણી પછી આવશે, ચૂંટણી પછી આવશે.
આના લેટર દીધે થઈ જાય, આના લેટર દીધે થઈ જાય. એમ નહીં, એમ આના લેટર દીધે આના લેટર દીધે જો એવી રીતના મંજૂર થઈ જાય, સરકારને બધી ખબર જ હોય છે. સરકારને વારંવાર એની એની સમીક્ષા થતી હોય છે. સરકારે સત્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા અને છ આઠ મહિના થઈ ગયા અને નિવેદન ત્રણ મહિના થઈ ગયા.
પણ આ રોડ ઉપર માટી ઉપર માટી સાફ કરશે, માટી નાખી છે. આ વાડી રસ્તાનો રોડ છે કે હાઈવે છે?
હવે એટલે મેં જેમ તમને જૂની વાત કરી ને છે કે દાખલા તરીકે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે, એટલે આ બધું કાઢવાની વાત છે.
એવી વાહિયાત વાતો કરે છે.
એટલે હવે તમે કોંગ્રેસ વાળા જે કર્યું કરે, લોકોની હાલાકી દૂર થાય તો રોડ પૂરો થાય એવી રીતે.
ના ના, લોકોની હાલાકી અમે લોકોની લોકોની હાલાકી અમે દૂર કરવા માટે જ આવ્યા છે.
રામ.
હજી ભાનુબેન ને ઘેરાવ કરશું.
ભાજપ અને કોંગ્રેસ છે.